નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મહુધા તાલુકાના ચુણેલ ગામમાં જાહેર માર્ગો અને ગામતળ પર થયેલા ગેરકાયદેસર દબાણો મુદ્દે તંત્રની બેદરકારી ખુલ્લી આવી છે. મોટી ભાગોળથી લઈ બજાર વિસ્તાર સુધી દબાણ યથાવત છે, છતાં કોઈ કાર્યવાહી થતી નથી. મહુધા તાલુકાના ચુણેલ ગામમાં જાહેર માર્ગો અને ગામતળ પર થયેલા ગેરકાયદેસર દબાણો મુદ્દે તંત્રની બેદરકારી ખુલ્લી આવી છે. મોટી ભાગોળથી લઈ બજાર વિસ્તાર સુધી દબાણ યથાવત છે, છતાં કોઈ કાર્યવાહી થતી નથી. જાગૃત નાગરિક અમરીશભાઈ શાહે ગ્રામ પંચાયતથી લઈ ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરી હતી. પંચાયત દ્વારા ઠરાવ પસાર થયો હોવા છતાં આજ દિન સુધી અમલ નથી. તલાટી અને સિટી સર્વે વચ્ચે જવાબદારીની પિંગપોંગ ચાલી રહી છે. તલાટી સિટી સર્વે પર દોષ નાખે છે, જ્યારે જમીન પર કોઈ કાર્યવાહી દેખાતી નથી. આ મામલે તંત્રની વિશ્વસનીયતા સામે સવાલ ઊભા થયા છે. અમરીશભાઈ શાહે ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો ઉચ્ચ કક્ષાની તપાસ અને જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાંની માંગ કરવામાં આવશે. હવે સવાલ એ છે કે ચુણેલ ગામમાં દબાણ ક્યારે દૂર થશે કે પછી ફાઇલો અને ફોન સુધી જ વાત સીમિત રહેશે? રિપોર્ટર જયદીપ કટારિયા.
ગુજરાત તાલુકા ચુણેલ ગામથી અમરીશભાઈજી શાહ બોલું છું. સુંદર બજારનો રહેવાસી છું, સામાજિક કાર્યકર છું. મેં અગાઉ 6 મહિના અગાઉ ગ્રામ પંચાયત ચુણેલને મોટી ભાગોળથી સુંદર બજારથી નાની ભાગોળ સુધીના વિસ્તારમાં જાહેર માર્ગ પરના દબાણો દૂર કરવા માટે ગ્રામ પંચાયત ચુણેલને લેખિત અરજી આપેલી અને તેના અનુસંધાને ગ્રામ પંચાયત દ્વારા સિટી સર્વેને જાણ કરવામાં આવેલ છે, તેમજ ગ્રામ પંચાયતમાં ઠરાવ પણ કરવામાં આવેલ છે. પરંતુ આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી કે ઠરાવ પર અમલવારી કરવામાં આવી હોય તેવું લાગતું નથી. શરૂઆતમાં વર્ષો પહેલાં આ ગામના આ રસ્તા ઉપર એસટી બસો, મોટી ટેન્કરો, દૂધની અને ખાતરની ગાડી પણ પસાર થતી હતી. અત્યારે તમારે સામાન્ય ગાડી લઈને નીકળવું હોય તો પણ એક આફત સમાન છે. જેથી કરી અમે અત્યારે સરકારમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે અને તલાટી આ બાબતે નિષ્ફળ નીવડ્યા હોય તો અમને ચોક્કસ આશા છે કે ઉચ્ચ કક્ષાએથી અમને આ બાબતે ચોક્કસ ન્યાય મળશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.